Hey guys, good morning. સવાર સવારના બધાને રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે ગાઈસ ને આપણે કર્યો છે બ્લોગ સ્ટાર્ટ. તો ચાલો મળીએ ફેમિલી. મામાજી, good morning.
Good morning. પેલું દૂધ લાગે પેલું ફ્રીજમાં રહીએ.
ભાઈ, જો મસ્ત મજાની ચા ઉકળે છે, નાસ્તો આવી ગયો આપણા માટે. તો ચલો ભાઈ, પહેલાં ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ, ભાઈ પપ્પા એટલે તમને મળાઈએ.
સો હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? મજામાં? સવાર સવારના રાધે રાધે. તો ભાઈ, આપણી સવાર ફેમિલી સાથે પડી ગઈ છે અને આ બાજુ અમારા સાત્વિક ભાઈ આવ્યા છે ફેરથી લાવ્યો, જબરજસ્ત આઈટમ લાવ્યો, જોવા જેવી. હાય છોટું, હાય છોટું, પેલા હાથ ઊંધા કરી દો. હાય છોટું, ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં લાયો સુબહ સુબહ આપ? ખોલ તો આમ ઉપર હાથ. અરે ભાઈ, આ કરી ઓખો છે લ્યા.
નહીં.
અલ્યા, કરી ઓખો લાવ્યો લ્યા. ચેતા કાકા ઓખો કાઢ લીધી, કરી ઓખો કાઢ લીધી. બતાવજે, બતાવજે. અલિયા ગાય, જો છોટું આઈટમ લાવે જબરજસ્ત ઓખો ખાવાની.
ખાવાનું.
અરે એવું છે લે, અરે લે.
ખાવાનું.
આવું ખાવાના આવે વળી. તો ભાઈ, છોટું લાવ્યો છે અંદર, હું નેકળા જોઈએ.
ખોલાજો.
તો એ ખોલો.
ખોલાગા.
એટલે તેમાં હાથમાં આવી ખોલ, હું જોવું. ખોલ ખોલ તો ખોલ, મેં देखता हूँ क्या निकलता है इसमें से.
ખોલાગા.
ભાઈ, છોટું કંઈક લાવ્યો છે, ખોલીને બતાવો આપણને કહું લાવ્યો છે એમ. ઓમ મૂકવા થોડી નો લાવ, મૂકો, લાવ.
લા.
પેલો હાથ આમ કર તું, તાર હાથ આમ કર.
હમ हो गया.
મજબૂત સારું. હમ એટલે કેમેરા પકડ, હું ખોલું.
તારું.
આમ પકડ, મોબાઈલ પકડ આમ. અરે યાર ભૈયા, એસે પકડને કા. બસ, આ ઓગળી ઢોકી દી બસ. મારા પપ્પા લાયા તો બતાવું હે.
Hello guys.
Hello guys, આપણે દેખીએ અંદર શું નીકળે. હું દેખો અંદર મોબાઈલ પહેલા દેખાવું એમ.
ઓવા.
આના મજબૂત છે વસ્તુ લે.
Hello guys.
અરે વાહ ભાઈ વાહ, આમાં જો કે એમ તો ભાઈ તારે આઈટમ નીકળી માંથી લડ્ડુ નીકળા, લડ્ડુ ખાઈ જા. ये ક્યા હે?
અરે તો
ખાઈ જા. ચિંગમ છે, કેવું છે? ટેસ્ટી ને? અરે વાહ ભાઈ વાહ. હાય પૂજા, Good morning.
ના, તું એડ પેલા. Good morning.
નહીં કર્યું વેલા? ના, હું વાત છે, નહીં તો પાલી ગયો. અરે વાહ. તો કે આ બાજુ પૂજાને નહીં તો પાલી ગયો છે. હવે આપણે નહીં કાઢીએ અને મળીએ પછી થોડી વાર.
છોટું, એડ તું ના પેલા.
છોટું, નહીં કાઢો.
હાય,
હા,
ખબર છે એવી સ્મોલ બેંક ફાઇનાન્સ हो सर.
આ તો સાતથી જીરું જોવા ગઈ.
क्या है सर, क्या है? बैंक की तरफ से कुछ लेटर है. દોઢું ફાળો ભાઈ.
હા,
કોક
બેંક વાળા પૈસા બચાવવા લેતા હોય, બચાવવા લેતા.
એપ્લિકેશન નીકળી છે કે નોટિસ છે, શું છે?
ડિમાન્ડ લોન ખાતા નંબર સંબંધિત મૂલ્ય લિમિટેડ દ્વારા માત્ર ડિમાન્ડ નોટિસ એ.
લોન લેવા માટે નહીં, લોન લેવી. હજી હજી સીટી માર.
આવું કેટલા છે છે
ઓવો, એ સિસ્ટમ છે.
મારા ભભૂડો, તમે ખાવા માટે આલે, તમે ખવડાવું બરાબર આવું કાકા એટલે બહાર ખવડાવવું પડશે કઈ આપણે તો કે નાના નાના ગુરગુડી આવી, ગુરગુડિયાને ખવડાવવું પડશે. ગુરગુડી આ ભાઈ લે બધા જો ખા, જો ખાને ઓ બિસ્કીટ આરો ભાવ, રોટલો ઓછો ભાવ. આયા લે, આ છૂટ્યા લે, છૂટ્યો તે ટાવરા ટેપ છૂટી લ્યા. કો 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 તો કઈ મસ્ત મજાનું જમવાનું ચાલુ છે. આપણે જમવાનું બાકી છે, પણ અમને જમવાનો પ્રોગ્રામ ફિક્સ થઈ ગયો. હે હવે મમ્મીને હેરાન કરી નથી, થોડી હેરાન કરી લઈએ બરાબર, અને થોડા બે ગોધાઈ ખાઈ લઈએ અને થોડા બે મારી દઈએ, બોલવા નહીં. હા મમ્મી, શું કરે? સાહેબ વઘારે હે મેં આવું થયું. એ આયા કોણ?
આ લાડ લોકો પર રાખે.
આયા આયા આયા.
ઈ ના બે, ઈ ના બે, ઈ ના બે.
હાલત હાલત પગ ચડીને આવી છે.
બે
મમ્મી પગ ચડીને આવી, ખબર સમાચાર પૂછ્યા તાણે.
પગ ચડાયો ઈમો કાલ હું માલિશ કરતો તે બૂમો પાડતી તાને. આ તો મમ્મી તો થોડી મસ્તી કરે, મજા આવો કે મમ્મી હે, પણ તારે તો હું કોણ નહીં પકડો કાન પકડે એટલે મને જબરજસ્ત દુખાય. પણ એ તો પાસે
અయ్યા
એ દુખાય.
એ શું શું દુખાય? મમ્મી
બાપરે.
દુખાય.
મમ્મી પેલું મટ્યું?
એ તૂટી ગયો કોણ?
છોકરો મટી ગયું, મટી ગયું, મટી ગયું, મટી
કોણ નીકળી ગયો?
એને
નીકળી ગયો કોણ નીકળી ગયો?
ગયું.
પેલું મટી, પેલું માથા વિગત જોજે.
હા હવે મટી ગયું, કમ્પ્લીટ થઈ.
અને અત્યારે મટી ગયું.
રોજ આવી ગઈ, હું રોજ આવી ગઈ કમ્પ્લીટ.
આવા છોકરા મારા પ્રભુ મને આવા છોકરા મળજો તે મારી જોડે લાડ કરું, મસ્તી કરું.
અરે લાલ તો અરે પેલા કુંટું પડ્યો, ગાલ લાલ થઈ ગયો. કોણ અરે લાલ
એ તો લાલ થઈ જાય એટલો બકુ કરે એટલા છોકરાનું ખુશ થઈ જાય.
તારા જેટલા ભરું.
ઓહો, એ અમારો છોકરો છે ભાઈ.
ભાભી ફોન આવ્યો કે ચેતનભાઈ એક કામ કરો ને, બોલો બકા, કે વિરેનને મેકી જાય મુક, હાલ મને કોઈક દવાખાને લઈ જાય સારું છે.
હા, તને શું થાય વારે કે પણ તું મોદો પર પણ ના કરજે ખરેખર.
શી ખબર જો
હજુ જે હજી કાટલા તાર તું તો તું હાલે બીમાર પડી કે પણ
ચાર દાડાથી એમાં તો બ્લોગ હરખા આવતા નહીં હમણાંથી, ત્રણ દાડાથી ખબર
પણ તું શરીર મજબૂત બનાવે. રોજ સવારે મારે જેમ વહેલા ઉઠવાના કસરત કર થોડી.
વહેલા નહીં. મને છે કે હું થયું ખબર નહીં, ઓટોમેટિક જરા આમ આ ભાગ આટલો ભાગ જ ઉતરતું નહીં, આ દુખાવો આરે જ રહે આટલા ભાગનો.
પણ આવું લોબાટા ના રોકાણ, ડૉક્ટર સલાહ લીધી કાલે.
દવાખાને જા.
બરાબર હોય એટલે માં કદાચ કાલ જઈએ અમે નીકળ.
કારણ પછી જતા ખરેખર દવા લે જરૂર છે, પણ ટાઈમ તું ખાઈ લીધી કમ તું ટાઈમ ટાઈમ ખાઈ લીધી કમ્પ્લીટ?
ખરેખર હું સીટેથી મજાક નહીં કરતો. એને આજે શરીર કેટલું ઉતરી ગયું. ખાવા તો નહીં ટાઈમ ખાતો એ જ.
તમ ખાઈ લે, ખાઈ લેવાનું એમ કહું હું તને.
આજે
અરે અરે તે નેહાલ લઈ હાલ, નેહાલ લઈ હાલ, પણ હાલ નેહાને પપ્પા બીમાર બચા લઈને રહેવું પડે એવું છે ઘેર, એટલે ના આવી જાય હાલ હમણાં.
કેટલું આ શરીર કેવું હતું મારે તો નહીં. હું આ ત્રણ ચાર દાડા જે છે ને ખાતા ને એવું તો પૂછી કર કચી કર વાયરા ભરે બાઈક લઈને
ના તું સવારે ઉઠી જો હું કહું તુલસીનો છે ને, તુલસીનો ઉકાળો બનાવે. મમ્મી કાલ તુલસી ઉકાળો બનાવે બે દાડા ત્રણ દાડા તુલસી ઉકાળી, તુલસીને આદુ ખરેખર બસ
પેલા હું બોલે હવે વધારે ચિંતા કર.
હું ચમ ઉઠ્યો ખબર તારે? વિડીયો અપલોડ કરવા માટે સ્પેશિયલ બહાર ઉભો રહ્યો કે વિડીયો અપલોડ થઈ જાય તો સબસ્ક્રાઈબરો મળી જાય. વિડીયો પર ક્યાં આવતો નહીં ટાઈમ ટાઈમ એવું થાય, એટલે હું કાઠો થઈ ગયો હતો થોડો.
એ ના ના તો કે જો તમારા બધા લેવો જો સપોર્ટ અમને પહેલાં મળ્યો તો આવો સપોર્ટ કરતા રહો, કારણ કે બહુ બહુ લોડ આવી જાય મગજ ઉપર. એટલે સર થોડું સપોર્ટ કરતા રહો. સબસ્ક્રાઈબરો શું આપણો એડ્રેસ બધું કેવું મમ્મી?
ના.
હે મમ્મી વઘારી શાક વઘારી દઉં તો ચલો ફટાફટ હવે પછી જમવાનું તૈયાર થાય પછી જમી લઈએ.
હમ બોલો. હો ગાડી.
ઓકે હા લે સીધા
હો, ઓકે.
ક્યાં ખાવ રે
ખાઈ લેડો, બસ ખાઈ લો.
પપ્પા મોડા આવશે.
હા
રેડી.
તો ગાઈસ ફાઇનલી અમારા મિત્ર પરમ મિત્ર વિક્રમભાઈ ઘેર આવ્યા. વિક્રમભાઈ રાતે ટાઈમ લીધો, ખૂબ ખૂબ આભાર યાર. તો ગાઈસ થોડું આવ્યા છે ફેસબુકના, એટલે ટાઈમ નહીં યાર, હમણાં થોડું કોમમાં આવીએ છીએ.
તમે ટાઈમ નહીં લેતા ફોન ઉપાડવાનો?
તો ગાઈસ થોડું ફેસબુકનું કોમથી આવ્યા છીએ. ફેસબુક પહેલું પેમેન્ટ આપવાનું છે વિક્રમભાઈને અમારે, હજી અમારે તો વાર લાગશે.
ઓહો, બંકો બંકો.
સપોર્ટ આલજો કેવું, આ મિત્રો સપોર્ટ નહીં કરતા ખરેખર.
સપોર્ટ, ફૂલ સપોર્ટ આપજો ખરેખર. થાય
થોડો સપોર્ટ આવે તો આપણે થોડો યાર પ્રગતિ થાય થોડી, કેવું મિત્રો થોડો સપોર્ટ આવજો, સપોર્ટની ખૂબ જરૂર છે.
જો ખાલી યુટ્યુબ પર ફોલોવર જો ખાલી આપણે
ચાર લાખ ફોલોવર, નવી આઈડી બનાવી.
પેમેન્ટ ચાલુ, છ છ હજાર રૂપિયા પેમેન્ટ પડ્યું જુઓ.
ના ના થઈ જશે હવે સક્સેસ થવા. ચલો હવે થોડું બેહીએ, કોમ પટાઈ દઈએ, પછી તમને મળીએ શાંતિથી. જો પપ્પાજી મસ્ત મજાનું પાલુભાઈ મુખારલા તારના બેઠા બેઠા ખાધો અમે તો યાદ આવી, થોડો બ્લોગ લઈ લઈએ. વન ટાઈમ થઈ ગયો. મમ્મી તમારા વિકેટ પડી જાય.
તો બધું ઊંઘી તો છું.
ઓ ઊંઘી જાવ છે યાર વહેલા વહેલા. કેટલા વાગે છે?
તો કેટલા વાગે મને
એક સમય તો કેટલા વાગે જાગતા નહીં બાપા.
બાર બાર વાગે જાગતા પડે, બહુ ઊંઘ આવી ગઈ.
આ પેલો આવનો સહી કાજીનો હતો ને તે કેટલા ગયા હતો? બાર બાર એક એક બે બે વાગે આવતો.
બાર વાગ્યા પછી આવીને બેસી
તારે મરચું મરચું વાટી ખાઈ પીને આવતો.
કાળુ કાકુને તક મજા આવતી હતી.
હા
મરચું મસાલો બધો
બાર બાર વાગે જ બેસી રહેતો બધા.
બધો જતો
અરે અમુક કઈ ને કોઈને આમ ભારત કલાકારની કોઈને આમ ભારત જીવાની ના હોય મરાની કોઈ નહીં.
કોઈ કળી દાય જતા રહ્યા શેરી કોઈ નવાઈ નહીં અત્યારે. કોઈ શું કે સેવો બે હતો.
સાચી વાત છે.
કોઈ કોઈનો સંભાળે છે?
એ યાદગીરી પણ યાદગીરી કે કેટલા ગયા આવતા તમે રિટર્ન આમ?
હમ ઈ બાર વાગે આવતો.
હમ
સ્પેશિયલ પછી જઈએ ને પછી તો ચા પણ કરીએ ને બેસીએ ને ઉઠવાનું નામ જ ના લે.
સાચી વાત છે. પેલા અગિયાર બાબા વાગે ચા પીતો નહીં પણ ખાલી બેન.
હમ
કરો તો કેમ ઘણા ટાઈમ આયા બાર વાગ્યા એમ.
અમે પછી કે મમ્મી ઊંઘ આવી જાય.
આમ તો હારું બધું બંધ થઈ ગયું.
સાચી વાત.
બધું બંધ થઈ ગયું મેલામ જવાનું.
જવાનું બંધ થઈ ગયું. કોઈ કોઈ બે
મેલામ ઘર હતું તે સારું હતું કેવું. અને જે થાય હારા માટે થાય એવું રાખવાનું.
જે હતા હાલ.
હવ આમ પપ્પાએ ખરે મૂકવાનો મુદ્રો આવશે. ખાવી તારે ના ખાવી રાતમાં. લે પપ્પાજી, ગુડ નાઇટ તાને.
ગુડ night.
લે mummy, Good night.
Good night.
ચલો હવે બધા મિત્રો ગુડ નાઇટ. મળશું કાલ મસ્ત સવારે, શૂટિંગમાં જવાનું છે.
ત્યાં ફોન તો કર.
Good night.
તારે.